મૂર્ધધ્વજા કૃષ્ણા કાલરાત્રિ ભયંકરી, વામપાદોલસલ્લોહલ તાકંટકભૂષણા, વર્ધન મૂર્ધધ્વજા કૃષ્ણા કાલરાત્રિ ભયંકરી, કાલરાત્રિ ભયંકરી, કાલરાત્રિ ભયંકરી.
Hey, good morning guys, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘરે વાવેલા સીતાફળ છે અને એ પણ લાલુના હાથના તોડેલા. વાવ, લઝીઝ. સાતમા નોરતે માતા કાલરાત્રિની પૂજા થાય છે. મસ્ત ફ્રેશ થઈ અને હું ફ્રી થઈ ગઈ છું. રસોઈને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આજે થોડુંક લેટ થયું, અગિયાર વાગી ગયા, પણ હવે ફ્રી છું તો થોડીક વાર રીડિંગ કરી લઉં. આજ તો ઉઠીને ત્યારથી વરસાદ ચાલુ છે. ખબર નહીં ગરબા રમવાનું શું થશે, પણ તોય મારે તો ચણિયા ચોળી પહેરવા જ છે ને ગરબા રમવા જ છે. ઓ ગોડ, આજે તો કંઈ બફારો હતો, ગરમી હતી અને એમાંય તેમ થાય ને કે વાળ રોજ નથી ધોવા, થાકી જવાય, છતાંય ધોવા પડે છે. ગરબા રમી રમીને એટલો પરસેવો વળે છે ને કે ન પૂછો વાત. મને નથી લાગતું કે આ ચોલી પહેરાશે, કારણ કે મુશળધાર વરસાદ ચાલુ છે. હે ભગવાન, કેટલી ઈચ્છા હતી સારા સારા ચોલી છેલ્લે પહેરવાનું વિચાર્યું હતું, બચાવીને રાખ્યું હતું, પણ આના ઉપરથી એક વાત શીખવા મળી કે જ્યારે જે મન થાય ને ચોલી પહેરી જ લેવાનું, આગલી ઘડીનો ક્યારેય વિચાર કરવો નહીં. અને આ છે મારી ક્યુટ ક્યુટ નાયરા બેબી. એણે મને કાલે ફોટા મોકલ્યા હતા અને વિડીયો કોલ કરીને કીધું હતું કે દીપુ માસી જુઓ હું કેવી લાગુ છું. મેં તમને એટલે વિડીયો કોલ કર્યો છે કે મેં તમારી જેવી ઇયરિંગ્સ પહેરી છે, પછી મોજડી, એમ કે તમને જેવો શોખ છે ને એવો મનેય છે. એટલે મને આમ કેટલા વાગે, રાતે એક એક વાગે વિડીયો કોલ કરીને બતાવે. અને આમ જુઓ કેટલી મસ્ત લાગે છે ને, ગરબા ક્વીન છે, બાકી કાંઈ ન ઘટે. આમ શોખ તો જાણે ભગવાને બધા નાયરાબેનને જ આપી દીધા છે. હું એકલી આ બ્યુટીફુલ ગર્લને જોઉં એના કરતાં મેં વિચાર્યું કે ચાલો આપણે બધા મળીને આને નિહાળીએ અને એને બિરદાવીએ નાયરાબેનને, હે ને?
ઘનઘોર ઝરે ચહુ મોર મારું મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે.
વરસાદને જેટલું પડવું હોય ને એટલું ભલે પડે, પણ મારે આજે ચણિયાચોળી પહેરીને જ ગરબા રમવા છે, રમવા છે ને રમવા છે. એટલે મેં મસ્ત આમ જુઓ સુપર ચણિયા ચોળી પહેરી લીધા છે, મસ્ત ગોરી રાધા બની ગઈ છું. મને છે ને પેલી કહેવત યાદ આવી ગઈ કે અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. એ વિચારી ફાઇનલી આજે ચણિયા ચોળી પહેરી જ લીધા. તો ચલો, હવે મારે ઘરે આરતી કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે બધા મળીને આરતી કરી લઈએ.
दीपं ज्योति परब्रह्मा, दीपं ज्योतिपरायणे, दीपेन हरते पापं सन्ध्यादीपं सरस्वती।
ॐ ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चै। ॐ ऐं ह्रीं क्लीं चामुण्डायै विच्चै। हे काल रात्रि जय जय महाकाली, काल के मुंह से बचाने वाली, दुष्ट संहारण नाम तुम्हारा, महाचंडी तेरा अवतारा। काल रात्रि जय जय महाकाली, काल के मुंह से बचाने वाली, दुष्ट संहारण नाम तुम्हारा, महाचंडी तेरा अवतारा। पृथ्वी और आकाश पसारा है, पृथ्वी और आकाश पसारा, महाकाली तेरा पसारा। खंडा खप्पर रखने वाली, दुष्टों का लहू चखने वाली। कलकत्ता है स्थान तुम्हारा, सब जगह देखूं तेरा नजारा। सभी देवता नर और नारी, गावे तेरी स्तुति माता। रक्त दंता और अन्नपूर्णा, कृपा करे तो कोई दुख ना, ना कोई चिंता रहे बीमारी, ना कोई गम ना संकट भारी। रक्त दंता है अन्नपूर्णा, कृपा करे तो कोई दुख ना। खंडा खप्पर रखने वाली है, खंडा खप्पर रखने वाली, दुष्टों का लहू चखने वाला। काली कोई कलकत्ते वाली, नामों से माता तुझे बुलावे, उस पर ना कोई कष्ट मयावे। महाकाली माँ जिसे बचावे, उस पर ना कोई कष्ट मयावे। महाकाली माँ जिसे बचावे, उस पर ना कोई कष्ट मयावे। महाकाली माँ जिसे बचावे।
उस पर ना कोई कष्ट आवे, महाकाली माँ जिसे बचावे।
सप्तम दुर्गा है माँ कालरात्रि, माता ही है शक्ति की दात्री। सातवें दिन हम इनको ध्याते,
कालरात्रि की कृपा को पाते।
रंग काला है अंधकार समान, कालरात्रि सदा कर कल्याण। बिखरे हुए हैं माता के बाल,
गले में विद्युत सी कमाल।
कालरात्रि है त्रिनेत्रधारी, रूप भयावह मंगलकारी। निकले श्वास से अग्नि ज्वाला,
स्वरूप माँ का एकदम काला।
चतुर्भुजी है माँ का यह रूप, पूजते माँ को शुर नर भोप। लौह कंटक खड़ग कर धारण,
गर्दभ है कालरात्रि का वाहन।
भक्तों, नवरात्रि का सातवां दिन माँ कालरात्रि को समर्पित है। माँ कालरात्रि के नाम में काल का अर्थ मृत्यु से है और रात्रि शब्द का अर्थ रात होता है, इसीलिए इन्हें अंधेरे का अंत करने वाली देवी के रूप में भी जाना जाता है। माता कालरात्रि माँ दुर्गा का रौद्र रूप भी है। इनके शरीर का रंग घने अंधकार की तरह एकदम काला है। सिर के बाल बिखरे हुए हैं। गले में विद्युत की तरह चमकने वाली माला है। इनके तीन नेत्र हैं। ये तीनों नेत्र ब्रह्मांड के सदृश गोल हैं। इनसे विद्युत के समान चमकीली किरणें निकलती रहती हैं। माँ की नासिका के श्वास प्रश्वास से अग्नि की भयंकर ज्वालाएं निकलती रहती हैं। इनका वाहन गर्दभ यानी गधा है। ये ऊपर उठे हुए दाहिने हाथ की वर मुद्रा से सभी को वर प्रदान करती हैं। दाहिनी तरफ का नीचे वाला हाथ अभय मुद्रा में है। बाईं तरफ के ऊपर वाले हाथ में लोहे का कांटा तथा नीचे वाले हाथ में माता खड़ग धारण किए हुए हैं। तो प्रेम से बोली भक्तों, माता कालरात्रि की
जय। प्रेम से मैया तेरा भोग बनाया है। भोग में मैंने मैया प्यार मिलाया है। भोग में मैंने मैया प्यार मिलाया है। प्रेम से मैया तेरा भोग बनाया है। भोग में मैंने मैया प्यार मिलाया है। बड़ी श्रद्धा से किया है त्यार, दास अरदास करे।
તો ચલો, હવે મારે ટાઈમ થઈ ગયો છે મારી સોસાયટીમાં ગરબા રમવા જવાનો.
સાથિયા પુરાવો દ્વારે, દીવડા પ્રગટાવો રાજ. આજ મારે આંગણે પધારશે મા પાવા વાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે.
जय अम्बे जय अम्बे अम्बे जय जय अम्बे माँ।
ચંદ્રિકા બેનને આવડે છે ધીમે એ બેસે.
ઊભા ઊભા કરવાનો.
આ સ્ટેપમાં બહુ એ થાય માથા.
હા, એટલે મને તો ફાવતું જ નહીં.
ભૂલી જવાય.
કાઠિયાવાડી શીખવા દો હવે.
હાથ આમ પોળા રાખો આશીષ. ભલે ભલે કરો.
એને તો કહું છું બધાને કાઠિયાવાડી બનાવી દો હવે.
ઓ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી. ઓ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી. મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાઉં ગમતું નથી. મારી માથે છે પાણીડાની હેલ રે, ઘેર. જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા મા.
ચૈત્રી નવરાત્રિનું સાતમું નોરતું માતા કાલરાત્રિને સમર્પિત છે. આ દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવાથી અકાળ મૃત્યુ દૂર રહે છે અને ભય સંકટમાંથી આપણને મુક્તિ મળે છે. માતા કાલરાત્રિની યોગ્ય રીતે પૂજા અને ઉપવાસ કરવાથી માતા દેવી તેમના ભક્તોને બધી દુષ્ટ શક્તિઓ અને દુષ્ટ આત્માઓથી સુરક્ષિત કરે છે. વળી માતાને અકાળ મૃત્યુથી ડરવાની જરૂર નથી.
તે જ સમયે તંત્ર મંત્રનો ઉપયોગ કરીને મા કાલરાત્રિની પૂજા કરવી વિશેષ ફળદાયી છે. તેમજ મા કાલરાત્રિની પૂજા કરવાથી વ્યક્તિ ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે. તો ચાલો આપણે મા કાલરાત્રિનું સ્વરૂપ, અર્પણ, મંત્ર, પૂજા અને આરતી વિશે જાણીએ. સૌથી પહેલાં આપણે મા કાલરાત્રિનું સ્વરૂપ જોઈએ. જો માતા કાલરાત્રિના સ્વરૂપની વાત કરીએ તો માતાનું સ્વરૂપ કાળું છે. માતાને પણ ચાર હાથ છે, વિશાળ વાળ છે. તે જ સમયે એક હાથમાં શત્રુઓની ગરદન અને બીજા હાથમાં ધારદાર તલવાર લઈને યુદ્ધના મેદાનમાં શત્રુઓનો નાશ કરનારી કાલરાત્રિ તેના વિશાળ સ્વરૂપમાં જોવા મળે છે. હવે આપણે મા કાલરાત્રિની પૂજા પદ્ધતિ વિશે જોઈશું. આ દિવસે સવારે વહેલા ઉઠી અને નાહી ધોઈ અને સ્વચ્છ વસ્ત્ર પહેરવાના. આ પછી લાલ આસન પર દેવી માતાની પૂજા કરવાની. તેમજ મા કાલરાત્રિની સ્થાપિત મૂર્તિ અથવા ચિત્રની આસપાસ ગંગાજળનો છંટકાવ કરવાનો. જો કાલરાત્રિની કોઈ પ્રતિમા કે ચિત્ર ન હોય તો તમે મા દુર્ગાનું ચિત્ર કે મૂર્તિ રાખી શકો છો. આ પછી ઘીનો દીવો પ્રગટાવવાનો. માતાને હિબિસ્કસના ફૂલ અર્પણ કરવાના. ત્યાં ગોળ ચઢાવવાનો. ઉપરાંત અંતમાં આરતી કરી અને પછી દુર્ગા ચાલીસા અથવા તો દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ. હવે આપણે માતા કાલરાત્રિના ભોગ વિશે જોઈએ. જો આપણે મા કાલરાત્રિને ભોજન અર્પણ કરવાની વાત કરીએ તો મા કાલરાત્રિને ગોળ અને ગોળમાંથી બનેલી વસ્તુઓ અર્પણ કરવાથી તે પ્રસન્ન થાય છે. આ ઉપરાંત તમે મા કાલરાત્રિ પર માલપુઆ પણ આપી શકો છો. આમ કરવાથી તમે નકારાત્મક શક્તિઓથી સુરક્ષિત રહેશો તેમજ તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. માતા કાલરાત્રિના સ્તોત્ર પાઠ વિશે જોઈએ તો હિમ કાલરાત્રિ શ્રી કરાલી ચ ક્લીં કલ્યાણી કલાવતી કાલ માતા કલિદર્પગ્નિ કમદીશ કુપાન્વિતા કામ બીજ જપાંદા કામ બીજ સ્વરૂપિણી કુમગ્નિ કુલિનતિર્નાશિની કુલકમિની. હવે આપણે માતા કાલરાત્રિનો બીજ મંત્ર જોઈએ. યા દેવી સર્વભૂતેષુ મા કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હવે આપણે માતા કાલરાત્રિના પ્રાર્થના મંત્ર વિશે જોઈએ. એક વેણી જપા કર્ણ પુરા નગ્નાખર સ્થિતા લંબોષ્ઠી કર્ણિકા કર્ણી તૈલાભ્યક્ત શરીરિણી વામપાદોલ્લસલ્લોહ લતાકંટકભૂષણાવર્ધન મૂર્ધધ્વજા કૃષ્ણા કાલરાત્રિ ભયંકરી કાલરાત્રિ ભયંકરી. ઘણા લોકોને ડાઉટ છે કે માં કાલરાત્રિના મૂર્તિ કે ફોટા ઘરમાં રાખી શકાય કે નહીં. હિન્દુ ધર્મમાં મહાકાળીને માતા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે અને કહેવાય છે કે આ માતા પાર્વતીનું ખૂબ જ વિકરાળ સ્વરૂપ છે. આવી મૂર્તિ ઘરમાં રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, પરંતુ કશ્યપ ગુરુજીના મતે આ માન્યતા જરા પણ સાચી નથી, એટલે આપણે ફોટો રાખી શકીએ છીએ. જેવો ઘરમાં પગ મૂક્યો અને માતાજીએ મને ગુડ ન્યૂઝ આપ્યા કે ઇન્ડિયા પાકિસ્તાનની ફાઇનલ મેચમાં ઇન્ડિયા જીતી ગયું છે. હું ખૂબ જ હેપી હેપી થઈ ગઈ.
जश्न का इंतजाम करो, जश्न हो।
તો આવા જ મારા નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.